નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે અને હવામાન વિભાગ દ્વારા તારીખ 10 જુલાઈ અને 11 જુલાઈના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 12 જુલાઈથી 16 જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ભારે વરસાદ સાયક્લોનિક સર્ક્યુલેશન થવાને કારણે જોવા મળશે. ત્યારે આજે તારીખ 10 જુલાઈના રાત્રે તેમજ આવતીકાલે તારીખ 11 જુલાઈ તેમજ આવનારા દિવસોમાં કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં માહિતી મેળવીએ તો તારીખ 10 જુલાઈ આજ રાત સુધીમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં મધ્યમ વરસાદની સંભાવના છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ આજ રાત સુધીમાં વરસી શકે છે. ત્યારબાદ આવતીકાલે તારીખ 11 જુલાઈની જો માહિતી મેળવીએ તો 11 જુલાઈના રોજ મધ્યમ વરસાદની સંભાવના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી સહિતના જિલ્લાઓની અંદર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગાજવીજ સાથે હળવો વરસાદ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર ગાજવીજ સાથે હળવો વરસાદ જોવા મળશે અને આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધવાની હોવાથી નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી તકેદારી રાખવા પણ વિનંતી કરવામાં આવે છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 12 જૂન બાદ ફરી ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં હાલ વરસાદે વિરામ લીધો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં વરાપ પણ નીકળ્યો છે. જોકે દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે લો પ્રેશર મધ્યપ્રદેશ તરફ આગળ વધશે તો ફરીથી ગુજરાતની અંદર મેઘરાજા જમાવટ લેશે, જેમાં 12થી 14 જુલાઈ આસપાસ ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે એકંદરે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડ્યો છે. જ્યારે બુધવારના રોજ રાજ્યના 126 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં તાપીના કુકરમુંડામાં 2.40 ઇંચ વરસાદ છે તે સૌથી વધારે નોંધાયો છે. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને દરરોજે દરરોજ સચોટ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.